રજા હોય, આ ગોગાની ખૂબ રજા હોય પટેલ, તો આ દરબારના બે સવાલ કહેવું, નકર નહીં બોલું પાછી.
ખમાભાઈ.
જવાથી સોપટી ઉપડતી હોય ને વધાવો બનતો હોય, મારો માતાનો પ્રભુ કહેતો હોય, મારી વેળા કહેતી હોય, હું રમશીડાના ગાદીની માતા ધૂણતી છું.
છે વધાવો.
સે માળી.
સભાવાળો પણ જો ઘડિયા વગર બોલાય ના, પળ વગર બોલતી નથી સભાવાળો.
ખમાભાઈ.
છે વધાવો મારો.
સે માળી.
છે માડી.
તો જેટલું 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 બોલીશું એટલું બનાવ્યું છે.
હા માં. ભલે માળી.
અને તમારો હાથો ઓતેડે રોમ હશે તો જરૂર ખોળા ભાગડી વાના કરીને પૂરું ના પાડું તો મારી માતાનું વેણ છે સભાવાળો.
હા માં. ભલે માળી.
ખમાભાઈ.
ભાઈ માતા ઓકે છે પણ ભૂવો આકડો છે, શું બોલું?
ભલે માં.
જે આ બેઠી તો એ મેં ઓકે કરી આલી છે, પણ હજુ 6-12 મહિના બે વાર ઘડા તો વાર લાગશે મેઘરાજભાઈ.
ભલે માળી. ભલે માળી.
શું કીધું? એટલે માતા ઓકે છે, કોઈ વેમ રાખજો નહીં. કલમ ચમ કાપી એ હું કહેતી જઉં છું
ભલે માળી.
ખમાભાઈ.
કે ચમ કલમ આટલી કપોણી માતાની, જેમ કે મેં ગોતી છે, મેં એને બેહારી છે, તો મને તો ખબર જ હોય
ખમાભાઈ.
ભલે માં.
ખમાભાઈ.
કે ના હોય દરબારો.
હોય હોય
હોય હોય ભાઈ.
તો મેઘરાજભાઈ સપટી ઉપડે દરબારના હાથમાં વેણ આવે, બે સવાલ બોલતી જાય.
હા માં.
આવું મારો માતાનો પ્રભુ બોલે છે.
હાલ માળી હાલ. ભલે માં.
ખમાભાઈ.
આ ગોદડે બેહું એટલે કોઈની સી નહીં, કોઈની પટેલ થાતી નથી.
ખમાભાઈ.
ન્યાયવાળાની માતા છું, વિશ્વાવાળાની માતા છું.
ભલે માળી.
ખમાભાઈ.
ગમે તેના ઘેર બોલું, માણસનો વિશ્વા હોય તો બોલ્યા બન્યા વગર રહેતું નથી ભાઈ.
ખમાભાઈ.
લવથી સપટી ઉપડતી હોય, દરબાર વેણ બનતું હોય, 11 ના બનતા હોય બે સવાલ કહેતી જાય. આવું મારો માતાનો પ્રભુ બોલે છે.
ભલે માં. સે વેણમાં.
છે ભાઈ.
આવું હું રોમશીડાના ગાદીની માતા બોલું સભાવાળું.
છે ભાઈ. છે ભાઈ.
ખરું માડી.
ખરું માળી.
કેટલા કણનું વેણ છે?
બાર સી માળી. બાર સી બાર માળી.
બારસી.
આ કરનું છે.
હા, આવું મારો માતાનો પ્રભુ બોલતો હશે તો મેઘરાજભાઈ બાર એમ આલ્યા છે
બાર સી. હા માં. હા માળી.
કે પટેલ અમને નવું કોમ ભળાવવું છે.
હા માં.
ખરું ખોટું?
ખબર.
હા, ધોણીને મરી જાઓ તો મારા વગર માતા નહીં જાય હરી.
એ માં તારની તો હું પેલું પેલા તને અમે અરજ કરી હતી.
ચમ નહીં જાય એનું કારણ કહો કે જે દાડે અમે બેહારી ને તે દાડે એના વચનમાં લઈને બેહારેલી છે
વચનમાં
ખમાભાઈ.
કે દુનિયાના દરબારો વાટકા બદલે લડાઈ કરશી લ્યા ભાઈ.
હા માળી.
તો મારો
ખમાભાઈ.
ભલે માળી.
માતાનો પ્રભુ કહેતો હશે સભાવાળો.
ખમાભાઈ.
માળી પહાડે તું પાર પાડજે.
હા ભાઈ.
લો ભાઈ, ઓને ટોપું કરાવવા મેલું, તમારું કોમ થઈ જાય તો ઓનો ન્યાય આલશો કે નહીં આલો?
હા માં. આલશું જ માળી.
હા.
હા, પછી આ ડીજે વગડાવ્યું એમ કરશો તમારે મારે રાગ નહીં આવે હો.
આલશું. ના ના માળી ના.
ખમાભાઈ.
આવું બાવાની માતા કહું છું સભાવાળો.
ખમાભાઈ.
એવું નહીં કરે માળી.
તો જો હું કોઈ રીત કરશો તો દરબારું તમારું જેટલું જે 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 મોનવી આડું થતું હશે તો એને હું ઝાલીને બેહાર્યું.
હા. ભલે માં.
તમારું જેટલું બાકી પડ્યું છે એ પૂરું કરી આલે તો ઓનો ન્યાય આલવો પડે.
ભલે માળી કરી આલે.
એ મજૂરીઓ ગોમમાંથી લાવો તો હોજે 300-400 રૂપિયા હાજરી માગે કે ના માગે ભાઈ?
માગે, માગે.
તો આ માતા છે ઓની મજૂરી સમો આવે ને મજૂરી કરી અને તમને હાલત ઓની મજૂરી આલવી કે ના આલવી પટેલ? હા.
હાલશું.
તો પછી એ મજૂરીમાં ચોથો ભાગ હું રોમસીડાના ગાદીની માતા માગું કે ના માગું લ્યા?
ખરું, માગે.
હા.
માગે ભાઈ.
તો તમારું કોમ કરાવવું હોય દાખલો પાડો, નકર મારે કોઈ
હાલશું, હાલશું માળી.